રીતે આખા દેશમાં અમારા નેતા રાહુલજી ગાંધી, રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબ, કેસી વેણુગોપાલજી અને રાષ્ટ્રીય નેતૃત્વએ જ્યારે સંગઠન સર્જન અભિયાનની શરૂઆત ગુજરાત રાજ્યથી કરી અને ગુજરાત રાજ્યમાં દરેક શહેર જિલ્લામાં અલગ અલગ એઆઈસીસીથી ઓબ્ઝર્વર મોકલ્યા, પ્રદેશમાંથી પ્રભારી મોકલ્યા. હું તમને ખાલી એક ઉદાહરણ આપું કે વડોદરા શહેરમાં જે ઓબ્ઝર્વર તરીકે આવ્યા હતા હરીશ ચૌધરી સાહેબ, એ હરીશ ચૌધરી સાહેબ એઆઈસીસીના જનરલ સેક્રેટરી છે, સિનિયર, પોતે કેબિનેટ મિનિસ્ટર રહી ચૂક્યા છે, રાજસ્થાનમાં અત્યારે ફોર ટાઈમના એમએલએ છે. એમને આખા મધ્યપ્રદેશના એ ઇન્ચાર્જ છે અને એ હરીશ ચૌધરી સાહેબને મધ્યપ્રદેશની સાથે સાથે એક વડોદરા શહેર જેમાં પાંચ વિધાનસભાને ઓગણીસ વોર્ડ આવે છે એની જવાબદારી આપી. અહીંયા રોકાયા ચારથી પાંચ દિવસ, એમની સાથે પ્રદેશના પ્રભારી આવ્યા હતા અને આ બધાએ વડોદરા શહેરના અમારા કોંગ્રેસના એક એક કાર્યકર્તાને વિધાનસભા વાઇઝ બધાને વન ટુ વન સાંભળ્યા, બધાની વાત સાંભળી અને ત્યાર પછી જે પેનલ ઉપર ગઈ અને ત્યાર પછી એમાંથી જે નામો નક્કી થયા ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ જે નામ નક્કી કર્યા છે તો સંગઠનને વધારે મજબૂત કરવા માટે આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પ્રજાલક્ષી જે કાર્યક્રમો છે એ અમે આપની સામે જાહેર કરીશું. દરેક રોજ, આમ તો રોજબરોજ અમારા કોર્પોરેટર હોય કે અમારા કાર્યકર્તાઓ કે આગેવાનો પ્રજા માટે લડતા જ હોય છે, પરંતુ અમે એક આખું એક આંદોલન કે કોંગ્રેસ આપકે દ્વાર, કોંગ્રેસ તમારા દ્વારે, અને જે આ વડોદરા શહેરમાં જે ખાડા પડી ગયા છે એ ખાડા દર્શન યાત્રા પણ કોંગ્રેસ પાર્ટી કરવાની છે. સંગઠનમાં જે ઓગણીસો ઓગણીસ વોર્ડમાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન પહેલાં પણ મજબૂત હતું, પણ અત્યારે અમે વધારે મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીશું અને અમારા જે ભૂતકાળમાં જે પણ કંઈ ખામી રહી ગઈ છે એને સુધારીને અમે વડોદરાના નગરજનોના ઘરે ઘરે પહોંચીશું અને એમનો અવાજ બનીને આ ભ્રષ્ટ શાસકોને આ વડોદરામાંથી ભગાડીશું.
કેટલા યુવા ચહેરા
શેમાં?
ઇલેક્શન
ઇલેક્શનમાં. હવે જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ તમારી સામે આજે એક યુવા ચહેરાને પ્રમુખ તરીકે ફરી રિપીટ કર્યો હોય તો આ પ્રશ્ન તમારે તમારો પ્રશ્ન બરાબર છે, પણ એ રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ જે તે સમયે નક્કી કરશે. પરંતુ એમાં એવું નથી કે માત્ર યુવા, તમે સમજો કે સિનિયર છે તો સિનિયરોનો હોશ અને યુવાઓનો જોશ, એટલે જે અમારા સિનિયર આગેવાનો છે એમનો હોશ, અનુભવ અને યુવાઓનો જોશ, આનું કોમ્બિનેશન બનાવીને આ વડોદરા શહેરમાં કામ કરીશું, પ્રજાલક્ષી કામ કરીશું અને આ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર આપનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ વડોદરામાંથી ભગાડીશું.
વરસાદનો સિઝન છે, પહેલી પ્રાયોરિટી શું રહેશે?
વરસાદમાં અમે તો ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે ગત વર્ષ જેવું પૂર ના આવે, કારણ કે આપણે ભગવાન ભરોસે જ મૂકી દીધેલા. ગત વર્ષે પણ આ લોકોએ કશું નથી કર્યું. એમના ચેરમેને કીધેલું, આજે પણ યાદ છે, મીડિયામાં બોલ્યા હતા કે ભાઈ તમારી જાતે તમે બોટ, તરાપા, દોરડા, ટ્યુબ આ બધું વસાવી દો, એટલે ભગવાન ભરોસે મૂકી દીધા હતા. એટલે આજે આપણે ભગવાન ભરોસે જ છે. અમે તો પ્રાર્થના કરીએ કે એટલો વરસાદ ના પડે વડોદરામાં કે પૂર આવી જાય, કારણ કે સુરતમાં જેવો વરસાદ પડ્યો, જો એવો વડોદરામાં પડે તો આખું વડોદરા પાણીમાં ફરી ડૂબી જાય અને લોકોના જીવ જાય છે, લોકો મરી જાય છે, લોકો ભૂખ્યા તરસ્યા રહેવું પડે છે. ત્યારે અમે તો પ્રાર્થના એ જ કરીએ છીએ. પરંતુ જો એવું કંઈ પરિસ્થિતિ આવી તો કોંગ્રેસ પાર્ટીએ ગત વર્ષે પણ જ્યારે આ પૂર આવેલું ત્યારે ભાજપના નેતાઓ તો ઘરમાં બેઠા હતા. અમારા વિપક્ષના નેતા, અમારા કાઉન્સિલરો, અમારા આગેવાનો, વોર્ડ પ્રમુખો બધા જ્યાં જ્યાં જવાયું છે ત્યાં ટ્રેક્ટર લઈને દૂધ, પાણી, બિસ્કિટ, જ્યાં જ્યાં મદદ થઈ છે બધા અમારી શક્તિ પ્રમાણે અમે કરી છે અને આ વખતે અમે બધી મદદ અમે કરવા તૈયાર છે.
આંતરિક જૂથબંધીમાં કેવી રીતે આગળ વધશો?
હવે જ્યારે સંગઠન સર્જન અભિયાનના માધ્યમથી રાષ્ટ્રીય નેતૃત્વએ જ્યારે ગુજરાતમાં જે એકતાલીસ એટલે કે તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરપાલિકાના તમામ પ્રમુખો જાહેર થઈ ગયા છે, તો આ રાષ્ટ્રીય નેતૃત્વએ જાહેર કરેલી વાત છે, કોઈ એમાં ચિઠ્ઠી કે ભલામણથી થયું નથી. તો જે રાષ્ટ્રીય નેતૃત્વએ જાહેર કર્યું છે એને તમામ તમામે એને શિરોમાન્ય રાખ્યું છે. એવી કોઈ આંતરિક જૂથબંધી નથી અને બધાને ભેગા થઈને, બધા ભેગા મળીને કામ કરીને આવનાર દિવસમાં પ્રજાલક્ષી કાર્યો કરીશું.